હકીકતમાં એવું છે કે આક્ષેપો ખોટા છે આક્ષેપો ખોટા છે પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે જે સ્કૂલવાઇઝ પંદર હજાર ની ગ્રાન્ટ છે એ બારોબાર જવાઈ જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવ ટકા કામગીરીના પૈસા ખીચામાં વહી જાય છે આ બધી જ વસ્તુ ખોટી છે ટેન્ડરિંગ પ્રક્રિયાની પહેલા વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં હાજી સાહેબ છત્રીસ દિવસની તાલીમ અમે પૂરેપૂરી કરીએ છીએ જે સ્ટેટમાંથી એક ગ્રુપ બનાવવામાં આવે છે જેની અંદર અમારે છત્રીસ દિવસ જેટલી વખત તાલીમ માટે જઈ છે કોચ એનો એક વિડીયો ગૂગલ લિંક સાથેનો મૂકવાનો હોય છે જેની અંદર ગૂગલ લોકેશન ડેટ અને ટાઈમ હોય છે એ સાથેના ફોટોઝ અને વિડીયો અમે ગ્રુપમાં એડ કરીએ છીએ આ છત્રીસ દિવસ પૂરા થાય છે પછી પોર્ટલ પર જ એક એનું સર્ટિફિકેટ બને છે તાલીમ પૂર્ણ થયાનું એ બાદ જ શાળા ચુકવણું કરે છે ડાયરેક્ટલી કોઈ ચુકવણું કરતા નથી મારી ઉપર આક્ષેપ કરવાનું કારણ એક જ છે કે બિઝનેસ લાયબ્રેરી એ સિવાયનું બીજું કોઈ નથી હું પર્સનલી કોઈને ઓળખતો નથી પણ આ એક મારું જે હાલનું સ્ટેટસ છે અથવા મને નીચે પાડવા માટેની વાત અથવા કોઈને ઉપર જવા માટેની વાત છે એ માટે છે બાકી બીજી મને ખબર નથી વધારે કે તમારી એની સાથે ક્યારે વાતચીત કે ભાઈ ના મારે એમની સાથે કોઈ વાતચીત થયેલી નથી ક્યારે ક્યાં ક્યાં તાલુકા મારી પાસે જેતપુર અને જામકંડોળાનું વર્ક ઓર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું અમે પચીસ લોકો મળી અને જેતપુર અને જામકંડોળાની અંદર કામ કરીએ છીએ જેનું અમે પુરાવા જે તે સમયે થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે લોએસ્ટ પ્રાઇઝ હોય એને કામ આપવામાં આવે છે આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો જેની અંદર ભાગ લઈને અમે એમાં ક્વોલિફાય થયેલા છીએ એટલે ડાયરેક્ટ કોઈ અમને કામ આપે છે એવી કોઈ વાત છે જ નહીં સાહેબ શાળા સાથેના આપ જે કહો છો એ પ્રમાણે અમારું ગુગલ લિંક ની અંદર ગુગલ ડોક ની અંદર અમારું આઈડી બનાવવામાં આવે છે અને અમારું જીપીએસ લોકેશન લેવામાં આવે છે શાળાનું લેવામાં નથી આવતું એ અમારે જ અપલોડ કરવાના હોય છે પાડીને ડેઈલી જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમ ના ફોટોગ્રાફ કોટ સાથે મૂકી શકે ફોટો કોટ સાથે ના હાજી સાહેબ આ પૂરે પૂરેપૂરી સાહેબ હા એ ચોક્કસ મારું જે માન માન નું હનન થયું છે અને હું મીડિયામાં આ જે કોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા જ એક્શન હું લેવાનો છે